સુરેન્દ્રનગરમાં કેન્સરના દર્દીઓ માટે 40થી વધુ મહિલાઓએ વાળનું દાન આપ્યું. સેવાભાવી જિજ્ઞાબેન નાયક અને કાશ્મીસાબેન ગોવાણી ભારે જહેમત ઉઠાવીને વાળ ડોનેટનું અભિયાન આગળ વધારી રહ્યા છે. સુરેન્દ્રનગરના સેવાભાવી મહિલાઓ 2 વર્ષ કરતાં પણ વધુ સમયથી મહિલાઓમાં કેન્સર અંગે જાગૃતિ આવે તે માટે અભિયાન ચલાવી રહ્યા છે, જ્યાં કેન્સરના દર્દીઓને કેમોથેરાપીના સારવાર દરમિયાન વાળ ખરી જતા હોવાથી તેમના માટે વીગ બનાવવા માટે મહિલાઓ દ્વારા વાળ અર્પણ કરતા હોય છે. ત્યાં અત્યાર સુધીમાં કેશ અભિયાનમાં 40થી વધુ મહિલાઓ તથા નાની બાળાઓ જોડાઈને કેશ અર્પણ કર્યા છે. ત્યારે છેલ્લા કેટલાક સમયથી વધતી જતી કેન્સરની બીમારીમાં કેટલાક પુરુષો ને મહિલાઓ ભોગ બની રહ્યા છે અને કેન્સરની બીમારીનો ઇલાજ પણ ખૂબ જ પીડાલાયક હોય છે, જ્યાં દર્દીના માથામાંથી વાળ ખરી જાય છે. ત્યારે લોકો આ કેન્સરની બીમારી અંગે જાગૃતિ માટે સેવા કાર્ય માટે જોડાય તે માટે સુરેન્દ્રનગરના સેવાભાવી મહિલા જિજ્ઞાસાબેન નાયક દ્વારા વાળ ડોનેટ અભિયાન ચલાવાઈ રહ્યું છે. આ અંગે વધુમાં જણાવ્યું હતું કે કેન્સર પીડિત દર્દીઓ માટે વીગ બનાવવા માટે Lions club of Surendranagar crown અને સુરેન્દ્રનગર પરિવર્તન ડેવલપમેન્ટ ટ્રસ્ટનું વાળ પરિવર્તન ડેવલપમેન્ટ તથા વાળ ડોનેટ, હેર ડોનેટ હોપ અભિયાન 2 વર્ષથી ચાલુ છે, જેની પ્રણેતા ક્લબના સેક્રેટરી જિજ્ઞાસાબેન નાયકની દીકરી અક્ષતી નાયક છે, જેમાં અત્યાર સુધીમાં 40થી વધુ મહિલાઓએ વાળ ડોનેટ કર્યા છે. તેમજ મહિલાઓને જાગૃત કરવા માટે આ પ્રોજેક્ટને આગળ વધારવા ક્લબના પ્રોજેક્ટ ચેરમેન કાશ્મીરાબેન ગોવાણી, જિજ્ઞાસાબેન નાયક પ્રયાસો કરી રહ્યા છે. આ અભિયાન આગળ વધતા અન્ય જિલ્લાઓમાં પણ વધુ ચાલુ કરવામાં આવ્યું છે, જ્યાં મોરબી, રાજકોટ, જામનગર સહિતની મહિલાઓ જોડાઈને આ ત્યારે વધુમાં વધુ મહિલાઓ સેવા કાર્યમાં જોડાઈ સુરેન્દ્રનગરમાં સ્થાનિક કક્ષાએથી વાળની વીગ બનાવવાની શરૂઆત નિઃશુલ્ક સેવા આપવા ઈચ્છા વ્યક્ત કરી છે. જિજ્ઞાસાબેન વધુમાં જણાવ્યું હતું કે મારી દીકરી અક્ષતી નાયક જ્યારે સોશિયલ મીડિયામાં કેન્સરના દર્દીઓને સારવાર દરમિયાન પીડાનો અનુભવ થાય છે, ત્યારે તેમના વાળ પણ સારવાર દરમિયાન રહેતા નથી. અમોને અમારી સંસ્થા દ્વારા વાળદાનનું અભિયાન હાથ ધર્યું છે, જ્યાં પ્રથમ અક્ષિતાએ પોતાના વાળનું દાન કરવાનું નક્કી કર્યું હતું. ઉલ્લેખનીય છે કે મુંબઈની સંસ્થાના વીગ બનાવવા માટે દાન આપવામાં આવે છે. ઘણા કેન્સર પીડિતો એવા હોય છે જે વીગ ખરીદી નથી કરી શકતા, ત્યારે જે મહિલાઓ કેન્સર પીડિત માટે સેવા પણ અર્પણ કરે તે વાળ એકત્ર કરી મુંબઈની સંસ્થાને અપાય છે. સંસ્થા દ્વારા આ વાળમાંથી વીગ બનાવીને કેન્સર પીડિત માટે વીગ નિઃશુલ્ક અપાય છે. સાથે સાથે જિજ્ઞાબેન નાયક દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. તેમાંની સેવા પરમો ધર્મને વરેલા લાયન્સ ક્લબ ઓફ સુરેન્દ્રનગર ક્રાઉનના પ્રેસિડેન્ટ જયદીપભાઈ દ્વારા મીઠાઈ બનાવી પેક કરેલ મીઠાઈ બોક્સનું વિતરણ સુરેન્દ્રનગર શહેરમાં આવેલ રેલવે બ્રિજ નીચે રહેતા ઝૂંપડપટ્ટી, બાયપાસ, રતનપુર ઝૂંપડપટ્ટીમાં નમો કમલમ પાછળ આવેલ ઝૂંપડપટ્ટી સહિતના લોકોમાં વિતરણ કરવામાં આવ્યું હતું, જ્યાં ક્લબના સેક્રેટરી જિજ્ઞાસાબેન નાયક, ગેટ કોઓર્ડિનેટર દિગ્વિજયસિંહ ચુડાસમા, કાશ્મીરાબેન ગોવાણી, કીર્તિબેન ચાવડા, રણજીતસિંહ ચાવડા સહિતનાઓએ સહકાર આપ્યો હતો. બ્યુરો રિપોર્ટ, સમય 24.